Vadodara શહેરમાં આવેલી SSG હોસ્પિટલ, જે મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ છે. અહીં હજારોની સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવતા હોય, દર્દીના સગા સંબંધીઓ આવતા હોય અને તેવામાં ઘણી બધી બાબતોને લઈને SSG હોસ્પિટલ વિવાદોથી ઘેરાયેલી પણ જોવા મળે છે. આજે વાત કરીએ SSG હોસ્પિટલમાં થોડા સમય પહેલા જ શરૂ કરવામાં આવેલા નવીન તાત્કાલિક સારવાર વિભાગની. તાત્કાલિક સારવાર વિભાગની આ નવી બિલ્ડિંગ અને આ બિલ્ડિંગમાં ડ્રેનેજનું ગંદુ મળમૂત્રવાળું પાણી દર્દી અને દર્દીના સગા સંબંધીઓના માથા પર ટપકી રહ્યું છે, જેને લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમારે રોષ ઠાલવ્યો છે. કારણ કે સ્પષ્ટ દેખાય છે કે લાખોના ખર્ચે જે બિલ્ડિંગ તૈયાર કરવામાં આવી તે લાખો રૂપિયાનો બસ વેડફાટ જ થયો છે. આ લાખો રૂપિયા ભ્રષ્ટાચારમાં જ ગયા છે, કારણ કે હજુ થોડા સમય પૂર્વે જ આ તાત્કાલિક સારવાર વિભાગની નવી બિલ્ડિંગ જેની શરૂ કરવામાં આવી છે, આ નવીન બિલ્ડિંગમાંથી જ ગટરનું ગંદુ મળમૂત્રવાળું પાણી જો ટપકતું હોય અને તેના પર તંત્ર, હોસ્પિટલ તંત્ર ધ્યાન ન આપતું હોય, તેને લઈને સામાજિક કાર્યકરે રોષ પણ ઠાલવ્યો છે.
આ વચ્ચે પાણી પડે છે. આ SSG હોસ્પિટલ, આ મોટા મોટી હોસ્પિટલ પાણી ટપકે છે, છતાં બી આવી પરિસ્થિતિ. ખોખા તૈયાર કરવા છે ખાલી બસ. ચોક્કસથી મધ્ય Gujarat ની સૌથી મોટા મોટી SSG હોસ્પિટલમાં જે અનેક દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે, આ હોસ્પિટલ જે તાત્કાલિક વિભાગ છે, તાત્કાલિક વોર્ડ છે, એ જગ્યા ઉપર તમે જોશો કે કેટલાક દર્દી સ્ટ્રેચર પર જતા હોય છે ત્યારે મળમૂત્રવાળું પ્રદૂષિત પાણી જે એમના ઉપર પડતું હોય છે, દર્દીના પરિવારજનો ઉપર પડતું હોય છે. એટલે ખાસ કરીને આ જે બિલ્ડિંગ સ્ટ્રક્ચર છે હાલમાં જ નવીનીકરણ કરવામાં આવ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે જે તાત્કાલિક વોર્ડ બનાવવામાં આવ્યો છે, એ જે ઇમરજન્સી વોર્ડ કહેવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે પીઆઈયુ વિભાગ સાથે સાથે જે તે સુપરવાઇઝરો અને જે અધિકારીઓ છે અહીંયા ગાડી કોઈપણ જાતે જાત તપાસ કરતા નથી. કારણ કે હાલમાં અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે જે ગટરનું મળમૂત્રવાળું પ્રદૂષિત પાણી છે એ નીચેના વોર્ડમાં જે કહેવાય છે કે ઉપરથી ટપકી રહ્યું હોય, તો કહેવાનો મતલબ કે જ્યારે આ બિલ્ડિંગનું સ્ટ્રક્ચર નવીનીકરણ કરવામાં આવ્યું ત્યારે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે ભ્રષ્ટાચાર થયો હોય તેમ પણ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. સાથે જ જે કહેવાય છે કે જે જગ્યા ઉપર પાણીનું લીકેજ છે, આ લીકેજ કેમ કોઈને દેખાતું નથી, આ સમજાતું નથી. એટલે ખાસ કરીને SSG હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, આરએમઓ સાહેબ, સાથે સાથે જે તે લાગતા વળગતા અધિકારીઓ તાત્કાલિક ધોરણે સૂચના આપી અને કામગીરી કરાવવી જોઈએ. સાથે જે આ ચોર, જે કામચોર અધિકારીઓ છે, જે કામ નથી કરતા, જે કહેવાય છે કે અહીંયા ગાડી સુપરવિઝન કરી રહ્યા છે, એ જો ના કરતા હોય તો તેઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.